તો ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ ફરી આવી છે વિવાદમાં. વેપારી પાસે 2 કરોડની ખંડણી માંગતા ફરિયાદ. કાપોદ્રા પોલીસ મથકે કીર્તિ પટેલ સામે ફરિયાદ નોંધાઈ. કીર્તિ પટેલ અને તેના સાગરીતો વિરુદ્ધ ગુનો દાખલ. કાપોદ્રા પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, કીર્તિ પટેલ વિવાદમાં આવી છે, કઈ રીતે વેપારીને બ્લેકમેલ કરવામાં આવી રહ્યા હતા?
જી બિલકુલ, વાત કરીએ ટિકટોક સ્ટારથી જે કહેવાય કે સોશિયલ મીડિયામાં જે ફેમસ થયેલી જે કીર્તિ પટેલ છે તે ફરી વિવાદમાં આવી છે, કારણ કે આ વખતે જે કાપોદ્રાનો એક વેપારી છે તેની પાસેથી 2 કરોડની ખંડણી માંગવામાં આવી છે. આ કીર્તિ પટેલ અને તેના સાગરીતો છે તેને જે કહેવાય કે એક મકાનનો સોદો કર્યો હતો, ત્યારબાદ જે સોદો કેન્સલ કરવામાં આવ્યો હતો અને તેના જે પૈસા જે કહેવાય કે લેવાનો હોય તેનો વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે આ જે વેપારી છે તેની પાસેથી બ્લેકમેલ કરીને વારંવાર જે રૂપિયાની ઉઘરાણી કરવામાં આવતી હતી, રૂપિયા માંગવામાં આવતા હતા. જે વેપારી છે તે આખે કંટાળીને જે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, ત્યાં કીર્તિ પટેલ અને તેના સાગરીતો વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવી છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જે રીતના કીર્તિ પટેલ અનેકવાર વિવાદમાં આવી છે, અનેકવાર જે કહેવાય કે ગંભીર ગુનાઓ પણ નોંધાયા છે, તેની પર ફરીથી એકવાર જે કહેવાય કે કાપોદ્રા પોલીસ મથકમાં તેના પર ગુનો નોંધાયો છે અને હવે જે કાપોદ્રા પોલીસ છે તે કીર્તિ પટેલની શોધખોળ હાથ ધરી રહી છે. જી
બિલકુલ, આભાર મનીષ તમામ વિગતો માટે.